ચુવાડ પંથકના પ્રસિદ્ધ શિવ ગોરક્ષનાથની જગ્યા દેવભૂમિ રમણધામ મંદિરનો ફેબ્રુઆરીમાં ભવ્ય શિલાન્યાસ યોજાશે. સાત દિવસના મહોત્સવમાં પૂજ્ય કનકેશ્વરી દેવીજીના શ્રીમુખે ભાગવત કથા, એકસો આઠ કુંડી લઘુરુદ્ર, રાત્રિ સંતવાણી અને મહાસંત સંમેલન યોજાશે. Story report by Mahendra Gajjar, Mandal.
આજનો આ કાર્યક્રમ જીવાપુરા રમણધામ ભગવાન શ્રી ગુરુ ગોરક્ષનાથજીની જગ્યા. આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો કાર્યક્રમ. સનાતન ધર્મની અંદર, પરંપરાની અંદર કોઈ બી શુભ કાર્ય હોય તો એને પહેલાં એને ધ્વજ પૂજવો પડે, ધ્વજારોહણ કરવો પડે. એટલે આગામી બે હજાર પચીસની અંદર બીજા મહિનામાં બીજી તારીખથી પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી માની કથા, ભાગવત કથા પ્રારંભ થવાની છે. સાથે સાથે એકસો ને આઠ કુંડ યજ્ઞ થવાનો છે અને સાથે ભવ્ય અને દિવ્ય ભગવાન શ્રી ગુરુ ગોરક્ષનાથજીનો મંદિરની શિલાન્યાસનો પણ કાર્યક્રમ છે. તો એને લક્ષીને આજનો આ જીવાપુરા ગોરક્ષધામ આશ્રમમાં દિવ્ય અને ભવ્ય ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાણો.
મહારાજ કી જય, ગિરનારી મહારાજ કી જય. ખાસ કરીને મારું નામ યોગી બાલકનાથજી, ગુરુ શ્રી દેવનાથજી, એકલધામ ભરૂડિયા, કચ્છ. આજનો આ કાર્યક્રમ ધ્વજારોહણનો, ધર્મ ધજાનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. દેવભૂમિ રમણધામ એટલે કે જીવાપુરા, ઉત્તર ગુજરાત ચુવાણ પરગણાની એક આ જગ્યા છે અને ખાસ કરીને નાથ સંપ્રદાયની આ જગ્યા છે, સનાતનની આ જગ્યા છે. તો ખાસ કરીને આગામી બે હજાર પચીસમાં બે ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી જે અહીંયા જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, પરમ પૂજ્ય મહામંડલેશ્વર મા કનકેશ્વરી દેવીજીની અહીંયા કથાનું આયોજન છે. એથી વિશેષ અહીંયા એકસો ને આઠ કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન છે અને જગતગુરુ શંકરાચાર્ય અને તમામ સંતો દ્વારા અહીંયા શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ છે. તો આપ સર્વને આ દેવભૂમિ સાથે આપ બધાને જોડાવા માટે અમારું આ હાર્દિક આમંત્રણ છે અને બધાને શુભ શુભ શુભકામનાઓ છે. જય ગિરનારી. આદેશ આદેશ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.